તો રાજભાઈ હજી પાછળ જો જાય, જો જાય, તો જો આ ઉડે તો જાય, બાકી બાવળિયામાં ગાવો.
ઉડે તો જાય.
એ વાડ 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 તારી વેડા રે વાડ વાડ. ભાગો ભાગો, પાછા ભાગો. તો જય માતાજી મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો જો અત્યારે આપણી ગેંગ આવી ગઈ છે. ઓડા તો એ બૂટ જ પહેરે છે ને આ જો દાંત કાઢે.
હાલો.
હાલો હાલો, કોલેજે જાય આપણે. હલો, મજામાં છે. હાલો, આ મેડમ બી પહેરીને આવ્યા. હા, હલો, હાલતા જાય આપણે.
પાટલું ટી-શર્ટ પહેર્યું તો આ શર્ટ નતો.
હવે જો અત્યારે કોલેજે તો પૂગવા આવ્યા છે આપણી ગેંગ. જો આપણે બધા કોલેજે તો પૂગવા આવ્યા છે.
આમથી જાવ.
જોઈ લ્યો, અહીંયા તો જો ડીજે વાગે છે ને આ બધા હાઈલા જાય છે. વાહ, સારી એક્ટિંગ વિડીયો. જો હવે તો આ બધે આપણે નીકળી પડ્યા છે ને ડીજે નો અવાજ ફૂલ છે. એટલે આપણી ગેંગ બધી નીકળી ગઈ છે. એ પડ્યો હમણાં જ આજ તો દેવડો. તો રાજભાઈ હજી પાછળ જો જાય, જો જાય, તો જો આ ઉડે તો જાય, બાકી બાવળિયામાં ગાવો.
ઉડે તો જાય.
એ વાડ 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 તારી વેડા રે વાડ તાર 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 તારી પેઢી રે તાર. જોઈ લ્યો ગાઈસ, પેલી કોલેજ. ગીત ગા ગા ભીમ્યા ગા. વાડ વાડ તારી વેડા રે વાડ તાર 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 તારી પેઢી રે તાર. અહીંયા નથી જવું?
હાલો.
હા, તો ઘડીક અહીંથી રખડીને અહીંયા એક બે વિડીયો બનાવીને આવે છે. હે, અહીંયા એક બે વિડીયો ઉતારીને જાય. આ જંગા જંગા. હા.
તમારે અહીંયા ઓલું કબૂતર કપડા ને.
હા.
ખીચી લીલો ખિસકી દૂર કરો.
આ મીઠી હો, આ કોકની કડવી હતી, મને ઓલી લાગી. આ ઓલી લાગી ઈ ગમ નથી થતું.
લ્યો કબૂતરા ઉડ્યા હો. કબૂતરા પણ ઉડે તો યાર.
તો એટલા નહીં પકડી.
ઓલો બગલો હે કે પીછે બગલો હે કે? બગલો બગલો જો લાઈક શેર તો કહી દે.
લાઈક શેર કર, લાઈક કરી દે.
અહીંયા ઉતારો કે
સબસ્ક્રાઇબ કરી દે.
ઓ my God.
એટલે આવી ગયું.
તો કાંઈ તમારે જેમ ન હોય તો લાઈક ફોલો કરી નાખજો ને ફોલો કરી.
ક્યાં જાવું?
વાહ.
ન્યા ન્યા હું જઈ બીજી કોલેજ ન જાઉં?
અહીંયા ઉતારો કે એ બગલો બગલો બગલો.
જગ્યા તો જો કઈ એમ પડવાની બીક લાગે.
મેં હમણાં પાંચ છ
તાર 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 તારી પેઢી રે તાર.
મામા ભેગો ગયો.
વहाँ ક્યાંક તો ડીજે વાગે છે શંકરના મંદિરે.
હે, રાયવદનના મેળામાં ગયો.
હા, એ જીવડું અમે જોઈ ગયેલું કેવું,
ઓહો, જગ્યા જ નથી ભાઈ હલવાના.
તમે ગયા તા?
અમે જોઈ ગયેલું આમાં.
તો ગાઈસ, અહીંયા જો આપણે વિડીયો સેટઅપ આપેલો.
આપણે હે ને આપણે આ ખાઈ હવે વિમલ જેવું કઈ.
તો ગાઈસ, જો આવડા ગોલી ખાઈને કઈ બોલ્યો.
એનર્જી લેવાની હો. બાકી જો પાદવો દીધો હોય, પાદવો દીધો હોય.
એનર્જી લેવાની. તો ગાઈસ, જો જોઈ લ્યો અહીંયા.
અગર જંગલ હે અહીંયા તો આમ.
છૂટા ઉગી ગયા કઈ.
તો જંગલ અહીંયા એક એક કીડો હોઈ શકે છે, એટલે કીડાથી બચીને રહેવાનું.
એ આ હું હે?
જો ભાગો ભાગો, પાછા ભાગો. તો કઈ ત્યાં તો ભણે એટલે આપણે ભાગી ગયા. ત્યાં તો ભણે હજી, ત્યાં ભણે ને તો આપણે પછી જવા. હાલો, બીજી કોલેજ પછી જાવ, ટીચર ભણે. તો કઈ આપણે હટકી ગયા અહીંયા ભણે એટલે. આ ભાઈને બહુ બી ગયો, આ ભાઈ બી ગયો ને ઓલા બે બી ગયા પાછળ લે.
ભણે એટલે અટકી ગયા.
ચાલો જોઈ લ્યો.
આ તો પાછો રિવાઈવમાં ભાગી ગયો, રિવાઈવમાં ભાગી ગયો.
હા, હું તો પેલા જ ભાગી ગયો. પેલા ભાગે તો જ. આ
આવડો મોટો પ્લાન નહીં કાંઈ.
તૂટી ગયા.
હજી ના છૂટા વાર હો, વારે વારે હજી છૂટવામાં.
છૂટી ગયા. કબડ્ડી રમવા જતા એલા, અમે કબડ્ડી રમવા જતા એલા.
ચાલો પેલા આપણે બીજી કોલેજે જઈ બધા. જો હવે આ બધા ડેલો ટપવા તો જાય છે. હાલો આપણે ડેલો ટપીએ. તો પેલા ઓલો જાય.
ઓલો
અલગ આયો. જાઓ જાઓ, જો ગાયો જો મોખોડા છે. જોઈ લેજે, જયડો ટપી ગયો. જોઈ લે, વયો ગયો.
જલ્દી
હાલો, આપણો મોબાઈલ હોતા ક્યાંક પડીએ ને હો. આ જો ભીમિયો ચડી ગયો.
લાઈક અને ફોલો મારા ચેનલ ના ભીમિયા ભાઈ, લાઈક ફોલો કરો.
ભીમિયા લાઈક શેર ફોલો કરી રાખો.
મારી બાઈક છે.
यार देखो, यहाँ पर कसरत हो रही है।
ચલો કસરત કરતે.
ચલો ચલો, જો ભીમિયો ભાઈ અહીંયા બી ગયો. વાહ ભીમિયા.
કોઈ માં ઠૂઠું
જોવા જો તૂટેલું હે. જો ઓલો બોડી બનાવવા ગયો.
આયા આયા આયા.
હલવાનો.
આ ગંધા તો જો.
બરાબર. હવે ભાગીએ. ઉતારો ને વિડીયો. વાહ, અમે ડીજે વાગે. જો આ સાયકલ શીખે.
મને નથી આવડતી ગાઈસ.
આવડા જો, આવડા મોટા શીખે.
અમે જોઈ
અલા આ તો ભાંગેલું તું આ બધા.
તો ગાઈસ, હવે જો
આપણા માલિક જાય, આપણા માલિક જઈએ ઉતારે. આપણા ઓલી બાજુ આખો રાન મારી, રાન મારી.
ઓકે એનું કરીએ પણ.
હાલો રાન મારી, હાલો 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 રાન મારી.
હાલો.
થઈ જાઓ તમે, પાતળા થઈ જાઓ.
<laughs> ઝાડામાંથી પાત્રા. વાહ, આ જો આ થાકી ગયો. <laughs> ઓરી હું
તો ગાઈસ અમે
બોલ બોલ.
મને ના આવડે એવું.
કેટલા વર્ષ
તો હજી કોક જાય જાય.
પાણી.
આ બે નવરા જાય છે, જો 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 જો.
બે નવરા હટી ગયા છે.
એ અમે
તો નીકળી ગયા છે ભાઈ બીજી કોલેજ હતી, પેલી કોલેજ બાજુ.
આ તૂટી ગયો.
હાલો હાલો, નીકળી ગયા. તો જો અમે જઈએ છે.
એ આડું ભાઈ.
તો જો અમે ટ્રેક્ટર આવે છે આડું. કઈ જગ્યા હોઈ ગયા એ?
હોય ગયા એટલે પાસે આવ્યા છે.
હોઈ ગયા એટલે હવે આપણા પાછા જઈશે.
સુધવા.
મને યાદ છે ને, મારે હેને વાદળી બાંધવી છે બૂટ
આની બૂટની નાટરી કયું ની નીકળી જાય હે, તૂટી ગઈ.
તૂટી ગઈ છે. તૂટી જાય છે.
તો અહીંયા તો આપણે વિડીયોની લોકેશન પાછા આવી ગયા છે. જોઈ લ્યો, આ કબડ્ડી જેવું 15 બેટનું મેટ હે.
સુધવા આવું કોઈ
કયું નું પાવર ખાય?
પાવરમાં જો, પાવર પાવર દેખાય. જાય બાકી ઉપાય જાય.
હા
ભુવાજી, આ તો હલવાણા.
એ ઓલા ખબર ના.
આપોદાર રમતા.
હા, ખબર હે આપણે નતા જાણવા મત અમે ચડતા. હા, તો બે વાહ, તો આપણા પપ્પુને જાય છે.
હવે આપણા ભંપોના જાય છે.
તું રોકાય તો એમાં ચડે ને ઝાડ હતા
ઠેકાણે એ ઝાડું કાપી નાખ્યું.
ઝાડા ઉપર નથી, ઝાડા ઉપર નતા જાય તો રોયો તો.
પેલા કેવી મજા આવતી
આ આપણે ચડતા એ પેલા અહીંયા ખબર અહીં કંઈક નિશાળ હતી ને આપણે ચડતા.
આપણે અહીંયા પેલા ઓલી બની.
પેલા આ હતી ને, પછી અહીંયા આવ્યા હતા ફિલ્ટર પાણી પીતા
હા,
આ કોઈ મોઢું ખુલ્લું ના રાખતા.
ખબર પીવાનું ફિલ્ટર નકર હવે ક્યાંક પાણી ગોતવું છે હવે એટલે
હાલો, તો ફિલ્ટર પાણી છે તો પીવું, નકર હવે ક્યાંક પાણી ગોતવું પડશે ગાઈસ. જોઈ લે, ઓલા બે પેલા જ હાલે, અમે બે પાછળ આવું થી પાછળ કોણ?
એ હા
અમારી ટીમ.
ખંજર આવે છે.
ખંજર આવે.
આ તમારો અવાજ કામ છે એટલે
હા, જોઈ લ્યો, હવે અહીંયા આપણે પાણી પીવા જઈએ, કોઈ નહીં હોય તો જ જાય.
અહીંયા બારીયું નથી ને પછી ક્યાંથી આવી ગયા?
એ ન ખાઈ ગઈ.
હમણાં જ નખાઈ
અમારી ટીમ ગુલીમાં પેલા ગુલીઓમાં હતી. અહીંયા ઓલું બને ફૂટબોલ ના, અહીંયા ઓલું દડે બેટ કોઈ હે.
આ શું?
નથી.
તો ભાઈ જો પાણી પીવા આવી ગયા છે, કોઈ હે તો નહીં, સારું થયું. તો જોઈ લ્યો, ખુલ્લી નથી, બંધ છે. એ
આપણા માઉન્ટેન
આ કયું પાદેડિયું કયું નો નવીન, આ કયું નો પાદે ગાઈસ?
ડેલિયાને માઉન્ટેન ડ્યુ પીવાનું ચાલુ.
આના ગોલી દઈ દો એટલે નહીં
ગોળી લઈ.
દે
એ એની ગીચામાં
પાને.
દે દે.
તો એક જ રહીએ ખાલી જાવ.
કયું નો પાદે ને કોક પાદન દવા દઈ દો ગાઈસ. ગાઈસ, અને ગાંજો આ પાદે બહુ છે. હા, દવા દઈ દે.
નહીં પાડ.
ઉડે તો જાય જો બગલો.
માથે પીછોડામાં ખાલે.
બગલો જો માયલા તરતા લાગ્યો. ગાઈસ, જો ઓડા બધે પાણા ઉડાડવાનું ચાલુ કર્યું છે. તો જોઈ લ્યો, પાણા કેટલા બધા વયા ગયા. આપણે જો આ ઓલા છોકરા કંઈક કરે છે.
કોણ ઝીંકા હે?
મોટા હે જી, ઓલા હે આઠમી ભણતા છે. જોઈ લ્યો.
શું થઈ ગયું?
હા, સાનું હું આપણે બેઠા હે.
અને અમારે ગાયનમાં મોટા કીડા છે એટલે અમે
ભાઈ, એમાં ફાઇટ ચાલુ થઈ ગયો. ઓલો માસે ઢટકી ગયો. ઓલો પાણો ખાવો ડાયરેક્ટ હું જોઈ દો. બચી ગયો, બચી ગયો. હા, તો ફાઇટ ચાલુ થઈ ગઈ છે. ઓહો, હલવાણ.
ભુવાજી, હું બાહુરિયા હલવાઈ.
ભોવાજી, આ તો પાવડિયામાં હલવાણ. હા, તો હવે ઘર બાજુ જાય.
ઉભા રહ્યો. એક સેકન્ડ ભાઈ.
એ એક સેકન્ડ બે, એક સેકન્ડ. અને હજી વાદળી બાંધવાની હે.
આ ડૂબી મારે નથી આ કરે.
ડૂબે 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 ડૂબે. એ ડેટકાના બચ્ચા હે બિચારા, વિને તો જીવવા દે. બે ડેટકાના બચ્ચા નહીં ગાય જીવવા દેતા. ગાય ગાય
ગાજ ગાજ.
ગાય ના જીવવા દેતા.
લોડા તા કામ.
હું મારું જ કામ કરું. ગાયરું તો ખુલ્લે આમ બોલાયો ઈટે 1204.
I love you.
બસ, જો હવે બધે આપણે
50-60 રૂપિયા ઉપાડી આવું મારા.
ફીમેલ વેલા કારખાને છે ને જોયો ગયો તો જો ઘરે બધે ભૂગી ગયા ને આવડા જો.
કે અહીંયાથી જોયો?
ત્યાંથી હોયો ગયો, ત્યાંથી.
હોય જ ગયો.
આવો મારા.
જો ઘરે તો ભૂગી ગયા આપણે.
આવો મારા. એમ કીધું.
હા.
ચડી જ ગયો સીધો.
તો ભાઈ, જો તમે અમારી ચેનલમાં નહીં હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વિડીયો જોવા માટે ફોલો કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. Bye bye.